નમસ્કાર આપ જોઈ રહ્યા છો પ્લસ ન્યુઝ હું છું આપની સાથે હેતલ ભગત છોટાપુર હાઈસ્કૂલ માં આનંદ મેળો યોજા હતો જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા

પચીસ જેટલા વિવિધ સ્ટોલ બનાવી આપવામાં આવ્યા હતા સંકળાયેલા વાનગીઓની લિજ્જત માણી હતી આનંદ મેળામાં ચાટ મસાલા પાણીપુરી દહી કચોરી સેવસળ ભેળ ખીચુ જેવી અવનવી ચટપટી વાનગીઓ બનાવવામાં આવી સ્ટોલમાં પીરસવામાં આવી હતી છોટાદેપુર નગરપાલિકા સંચાલિત શ્રી એસએફ હાઈસ્કૂલ છોટાદેપુર ખાતે આજે આનંદ મેળો અને સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિદ્યાર્થીઓ વસે વસે ભાગ લઈ અને અલગ અલગ લગભગ બારથી પંદર જેવા સ્ટોલ અહીંયા ઊભા કરવામાં આવ્યા અને અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી જેમાં અમારા પ્રિન્સિપાલ શ્રી હિતેશભાઈ મુકેશભાઈ પટેલ સહિત આગેવાનો અને જિલ્લા શિક્ષણ અધિકારી સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા રોજ નગરપાલિકા છોટાઉદેપુર સંચાલિત એસએફ હાઈસ્કૂલ મુકામે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું જેમાં પચીસ જેટલા સ્ટોલોમાં સાહીઠ જેટલી વિવિધ વાનગીઓ બાળકો દ્વારા જાતે તૈયાર કરી અને વેચાણ કરી એમાંથી જે કંઈ પણ નફો મેળવે એના દ્વારા એક નવી સ્કિલ શીખે અને ભવિષ્યમાં રોજગારીની તકો એમના માટે ઊભી થાય એ હેતુથી આજના આનંદ વિથ ફન ફન વિથ ફેરનું આયોજન કરવામાં આવ્યું બાળકો હોંશે હોંશે એમાં ખૂબ ભાગ લીધો છે લગભગ નગરમાંથી પણ નગરજનોએ અહીં ઉપસ્થિત રહી અને આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે સાથે સાથે જિલ્લા શિક્ષણ અધિકારી છોટાઉદેપુર ભાજપા પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના કારોબારી સભ્ય મુકેશભાઈ પટેલ અને અન્ય સૌ ભૂતપૂર્વ પ્રમુખો નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહીને બાળકોને ખૂબ પ્રોત્સાહિત કર્યા છે રેહા પટેલ નેશન પ્રસ્તુત છોટાઉદેપુર સમાચારોના સતત અપડેટ માટે నేన ప్లస్ న్యూజ నా యూట్యూబ చ సబ్స్క్రైబ కెలాయకన్ దావు ఫోలో ఇంస్టాగ్రా ఫేస్బుక్ టవిటర్